તો કેમ છે ભાઈ બંધ? Welcome back to my YouTube channel Royal Dc. તો તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા પ્યારા થાય એક ન્યૂ ગુજરાતી દુકાન લાઈફ સ્ટાઈલ બ્લોગમાં. તો અત્યારે કલે જો આપણે દુકાને પહોંચી ગયા છીએ. દુકાનમાં આપણે બધી સોડા અને નમકીનના પેકેટ ને બધું આપણે રાખી દીધું છે. તો અત્યારે આપણે દુકાનમાં પહેલું કામ એ મળ્યું છે કે તમે અત્યારે અહીંયા જોઈ શકો છો, અત્યારે આ સિંગની બરણી આવે તો અત્યારે પૂરી અડધી થઈ ગઈ છે. તો અત્યારે આપણે પહેલું કામ એ કરવાનું, આપણે સિંગની બરણી ભરવાની છે. સિંગનું પેકેટ તો અહીંયા પડ્યું છે, તો આપણે સિંગના પેકેટને પહેલાં બહાર કાઢી લઈએ અને પછી આ કાચને બંધ કરી દઈએ. તો હવે આપણે આ સિંગનું પેકેટ આખું ભરવાનું છે, સિંગની બરણીને, સિંગના પેકેટને નહીં. તો બધાની પહેલાં જેટલી પણ સિંગ છે એને આપણે અહીંયા સાઈડમાં રાખી દઈએ. પછી આ ત્રાજવાને લઈ લઈએ. પછી આ પેકેટમાં જેટલી પણ સિંગ પડી છે તેને આપણે આ ત્રાજવામાં નાખી દઈએ. પછી આ સિંગના ઝીણા ઝીણા જેટલા પણ ફોતરા છે બધા ફોતરા બારી બારીથી ઉડાડી દઈએ. તો અત્યારે મિત્રો આપણે આ સિંગના જેટલા પણ ફોતરા હતા તો આપણે ઉડાડી દીધા છે. મિત્રો, તમને મળીએ આ સિંગની બરણી ભર્યા પછી. તો પછી કેમ કે તમને વિડીયો જોવાની પછી મજા પણ નહીં, આ બહુ લાંબો થઈ જશે. તો તમને મળીએ આ સિંગની બરણી ભર્યા પછી. તો અત્યારે ભાઈબંધ તમે અહીંયા જોઈ શકો છો કે આપણે આ સિંગની બરણી હતી તે અત્યારે આપણે આખી ભરી લીધી છે. તો અત્યારે આ સિંગની બરણીને તેની જગ્યાએ આપણે રાખી દઈએ. સિંગની બરણીની જગ્યા અહીંયા સામે રહી છે, તો આપણે સિંગની બરણીને આપણે રાખી દીધી છે. તો અત્યારે દુકાનમાં આપણું પહેલું કામ તો પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. તમને મળીએ આપણે દુકાનના બીજા કામમાં. તો અત્યારે મિત્રો થઈ ગઈ છે અત્યારે રાતને, રાતમાં આપણને પહેલું કામ એ મળ્યું છે. અત્યારે આપણે જો મેંગો સોડા આવે તો આપણે ફ્રીજમાં ઠંડી થવા મૂકી હતી. તો અત્યારે અહીંયા મેંગો સોડાની પેટી આખી પડી છે. તો આ મેંગો સોડાની પેટીને પહેલાં આપણે બહાર કાઢી લઈએ. અત્યારે આપણે ફ્રીજમાં એક પણ મેંગો સોડા પડી તો નથી. અત્યારે અહીંયા રહી મેંગો સોડાની જગ્યા, તો અહીંયા આપણે બધી મેંગો સોડા રાખવાની છે.